માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર મારા નવા બ્લોગમાં. આજે છે શુક્રવાર અને આજે છે ને લાઇટ ફિટિંગવાળા આવ્યા હતા મકાનમાં. લઈ કામ કર્યું છે. રૂમની પીઓપીમાં લાઇટ્સ લાગી ગઈ છે જો. પછી આવી બધું લગાવ્યું છે, બલ્બના ને હોલ્ડર ને બધું એવું. એસીનો પોઈન્ટ છે. હોલ્ડર્સ લગભગ બધા કરી ગયા જો. આ રહ્યો એક, ત્યાં અંદર છે, એના ઉપર હજી લાગશે વ્હાઈટ કલરનું. આ રૂમમાં લાઇટ્સ પણ થઈ ગઈ અહીંયા. પીઓપીની બધી લાઇટ્સ લગભગ કમ્પ્લીટ છે. આ હજી બોર્ડ્સ બધા બાકી છે જો. અહીંયા પણ લાગી ગઈ છે પીઓપીમાં. હોલ્ડર પણ લાગી ગયો અહીંયા. આ રસોડાના હોલ્ડર ત્રણ ત્રણ છે અહીંયા તો જો. જો આમાં લાગી ગયો છે વ્હાઈટ ઉપર, સાઈન આપે છે. અને અહીંયા રહ્યો એક લાગ્યો છે, પછી આના ઉપર ફ્રેમ એ નથી નાખી. અહીંયા છે બલ્બનું પોઈન્ટ સ્ટોર રૂમમાં. બહાર લગાવી છે લાઇટ, એ પછી તમને બતાવીશ. બાકી સામાન તો ઘણું બધું છે. આ ખાલી છે, આ એ ખાલી છે, આ એ ખાલી છે, આ બહારની છે, આ બધી પીઓપીની. બાકી તો અહીંયા જો કેટલું બધું છે અંદર. આ છે જો હોલ્ડર ઉપર લગાવવાના. ક્યાં ગયો? અહીંયા નથી લગાવ્યો, અહીંયા આવશે ઉપર, આના ઉપર છે. અંદર ઘણું બધું છે. આ છે એવું બ્લેક કલરના છે જો. બોર્ડ્સ છે ને બ્લેક કલરના છે. માં આવે પણ આ જો બતાવો, આના ઉપર આની ફ્રેમ નથી આવી. ફ્રેમ બ્લેક કલરની છે. આવા છે કાંઈક બ્લેક કલરના. બધા લાગી જશે ત્યારે ખબર પડશે કેવા લાગી છે. હમણાં બધી બોર્ડ્સ નથી લાગ્યા, લાઇટિંગ ને એવું બધું લાગ્યું છે. આ દિવાલ હજી એક પણ હજી આના ઉપર આવ્યો નથી હાથ. હવે આ કલર છે, કરાવીએ કે નહીં એ નહીં ખબર પડતી, કે પછી આવો જ કરાવી નાખીએ આમાં પણ.
ખબર નથી પડતી હવે કરાવીએ કે નહીં. તમે કમેન્ટ તો કરતા નહીં કોઈ કયું સારું લાગે છે, થોડુંક સજેશન અપાય ને. અમને પહેલી વાર કરીએ, કાંઈ ખબર નથી એટલી વધારે, એટલે મેં તમને પૂછ્યું હતું બ્લોગમાં, કોઈ રિપ્લાય નહીં આવે, મતલબ કમેન્ટ નહીં કરી કોઈએ પણ એ આ લગાવો કે આમ લગાવો. આ છે ને બલ્બ છે, આના ઉપર પણ હજી આવશે, ફિટ થઈ જાય બ્લેક કલરનું. અહીંયા ઉપર પણ લાગી છે. આ તો આ તો મને ખબર નથી ભાઈ, આ કેવી લાઈટ હે? આ લાઈટ હે કે નહીં? નહીં, બટન હશે અહીંયા લગભગ, પાણી વરસાદમાં ન પલળે ને એટલા માટે આવું કંઈક હશે, પછી ખબર નહીં. બટન તો નથી, બટન તો અહીંયા હશે. જો અહીંયા લાગી છે એક લાઈટ, એક અહીંયા છે, પછી અહીંયા આ રહી, એ બીજી કાં ગઈ? આ બાજુ છે અહીંયા, અને અહીંયા પણ છે. અહીંયા છે ને ગ્લાસ આવશે, ગ્લાસ કાચ. આ રહી એક, એક આ રહી. અહીંયા પણ ગ્લાસ આવશે. એક આ રહી અહીંયા, એક આ રહી અહીંયા. ચાલુ થશે ત્યારે ખબર પડશે કેવી લાગે છે. હજી હમણાં નથી ખબર કેવી લાગશે. અહીંયા જો હોલ્ડર્સ લાગી ગયા છે, એક આ રહ્યો અને એક આ રહ્યો, અને આ બાજુ છે હા ફોક્સ લાઇટ મોટી, ને બીજી બાજુ પણ છે. બોર્ડ ને તો બધું બાકી જ છે. જો અહીંયાથી દેખાય ઉપર, બે આમાં છે, બે આમાં છે, બે ત્યાં ઉપર છે ને બે નીચે છે અહીંયા. એટલી લાઇટ છે ઉપર. અહીંયા નેમ પ્લેટ બનાવવાનો વિચાર છે અહીંયા, લાઇટિંગ વાળું કાંઈ પણ જે લખાવવું હોય એ. હજી કલર બાકી છે આ બાજુ તો ઘણું બાકી છે હજી તો કલર તો એમ. આગળનું સારું થાય તો સારું હે ને મમ્મી? આગળનું સારું થવું જોઈએ કલર.
આગળનું સારું થવું જોઈએ.
અહીંયા ગડબડ ન કરતા. હજી શુભ સવાર. તો આજે છે શનિવાર અને લાઇટ ફિટિંગ વાળા પણ આવ્યા છે અને કલર વાળા પણ આવ્યા છે. તો ચાલુ છે, તમને બતાવું. બધા છે ને તો બધાની વચમાં મારાથી નહીં ઉતરે વ્લોગ, કોઈને ખબર નહીં હોય વ્લોગ ચાલુ છે તો મારાથી નહીં ઉતરે, તમે બતાવી દઈશ તમને. પારુડા ચારો ખાય છે ને અહીંયા જો સાફ કરે છે મમ્મી. અહીંયા બાજુ આ રાખ્યું છે.
વાગી રહ્યા છે એક અને હું આવી છું અહીંયા વાડીએ બીજું અને ખેતરે શાકભાજી જોવા માટે. અને લગભગ તમે આ બાજુ કાંઈ જોયું નહીં હશે, બતાવ્યું નથી. અહીંયા છે કપાસ છે, જો એ વીણવાનું ચાલુ છે અહીંયા પણ. ટમેટા આ બાજુ છે, જોઈએ વાડીમાં તો નથી, કાચા છે. અહીંયા લગભગ તો નહીં જ હોય. ઘરે હજી તમને કામ નથી બતાવ્યું, કેમ કે માણસો હજી કામ કરે છે, પછી એમાં મારે વચમાં ઉતારવાનું મન નહીં થાય. બધું કમ્પ્લીટ થઈ જશે ત્યારે બતાવીશ તમને બધાને. મસ્ત દેખાય, નહીં તો તમને ખબર નહીં પડે. અહીંયા હતા ચોમાસામાં ભીંડા, એ કાપી નાખ્યા હતા. જો બહુ થઈ ગયા હતા, ખવાતા નહીં ને એટલા થઈ ગયા હતા, હવે કાપી નાખ્યા હતા. વેચ વેચ વેચવાનું તો કામ અમે કરતા નથી, વેચતા નથી, એટલે પછી આપતા જે આવતા અહીંયા મહેમાન કે કોઈ પણ એમને આપી દેતા વધેલા. અહીંયા એરંડા એરંડા શું ભીંડા જ હતા, એ કાપીને પછી ટમેટા નાખ્યા એને. ટમેટામાં કાંઈ નહીં, કાચા એ બધા. જો મારો ધક્કો તૂટ્યો, સડી ગયા, કાચા જ છે બધે. હમ નથી. હાલો હું જાઉં ઘરે. આ બધા સડી ગયા અંદર જ. ધક્કો તૂટ્યો મારો તો અહીંયા આવવાનો. બે અંદરથી ત્યાંથી ઉતારે, એ પણ સાવ ઝીણકા ઝીણકા છે જ નહીં. અહીંયા પણ મારા માણસો છે કામવાળા, એમને જ જોઈએ ને એટલે એ ઉતારી લીધા હશે. તો હમણાં હું ને મારા ભાઈ આવ્યા છે અહીંયા ખેતરે કપાસ લેવા માટે. ત્યારે તમે ને બપોરે જો આ રહી ટોલી, એક ભરી આવી ગઈ છે, બીજી લેવા ગયા એ. મસ્ત સનસેટ થઈ રહ્યું છે પાછળ, જો દેખાય ને મસ્ત મજાનું. બાકી અહીંયાથી ઘર દેખાય આપણું, જો ઝૂમ કરે, અહીંયાથી ઝૂમ જ નથી થતું, મસ્ત દેખાય. આજે તો લાઇટ્સ પણ ઓન કરી હતી પીઓપીની, એનો પણ એક વિડીયો ઉતાર્યો છે, તમે કદાચ આગળ જોયું હશે. ખાલી હોલની ઉતાર્યો હતો, અંદરની ઉતારી નહીં, પણ બતાવીશું પછી બધું ચાલુ થઈ જશે ને એકદમ ત્યારે બધું સાથે.
પંખા ઝુમરા.